ઓમ નમઃ શિવાય. દરેક ભક્તોને વધારેમાં વધારે આ રીલ્સ શેર કરવા વિનંતી. આવનારી અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસ મંગળવારે અમારા આશ્રમમાં મા મેલડી મહાકાળી શક્તિધામ, સહસ્ત્ર કોટી લિંગમ અને ક્ષેત્રપાલ ભૈરવ મંદિર, એમ મેપમાં પણ શોધી તમે અહીં સુધી આવી શકો. તો નવ વાગ્યાનો સમય છે મંગળવારે નવથી બાર નેત્ર નિદાન કેમ્પ, જેમાં જે સંસ્થા દ્વારા અહીંયા કેમ્પ યોજવામાં આવે છે એ સંસ્થા દ્વારા આજ સુધીમાં ચોપન હજારથી વધારે મોતિયાબિંદના ઓપરેશનો થયા છે અને એ પણ વિના મૂલ્યે, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ સંદેશ પહોંચે એના માટે આપણે કહીએ છીએ ને કે આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે, તો એક આંગળી દબાવી અને આ રીલ્સને શેર કરો તો પણ આપણે એ પુણ્યના ભાગીદાર થઈ શકીએ. તો અમારા આશ્રમમાં એ કેમ્પની કેમ્પ યોજાશે મંગળવારે. ફરી એકવાર નોટ કરી લો, દસ તારીખ અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસને મંગળવારે, સમય છે સવારમાં નવથી બાર. તો વધારેમાં વધારે લોકો સુધી આ સંદેશ પહોંચાડીએ અને પુણ્યના ભાગીદાર બનીએ, તો લાભાર્થીઓ આ નો લાભ લઈ શકે નેત્ર નિદાન કેમ્પનો. એટલા માટે આપ સૌને નમ્ર વિનંતી. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.